હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વિરમગામ, કડી અને બાવળા કૃષિ માર્કેટના આજના અને ગઈકાલના ભાવોની વાત કરીશું. આજે તારીખ 26/09/2024ને ગુરુવાર. વિરમગામ કૃષિ માર્કેટ, જેમાં પાકનું નામ છે જીરું. આજના ભાવ જે છે તે 4560થી લઈ અને 5030 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 4690થી 4840 સુધી પડ્યા હતા. એરંડાની વાત કરીએ, 1275થી 1300 સુધીના આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1257થી 1262 સુધી પડ્યા હતા. તલની વાત કરીએ, 2221થી લઈ 2230 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 2250થી 2286 સુધી પડ્યા હતા. ડાંગરના આજના ભાવ પડેલ નથી, ગઈકાલે 330 સુધીથી લઈ 375 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, 570થી 615 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 440 સુધી મળતા હતા. તુવેરના ભાવ પડેલ નથી. કપાસની વાત કરીએ, 1248થી 1468 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1265થી 1474 સુધી મળતા હતા. ઈસબગુલના ભાવ નથી પડેલ. વરિયાળીની વાત કરીએ, 1281 સુધી આજના ભાવ મળવાપાત્ર રહ્યા છે. તો આ હતું વિરમગામ કૃષિ માર્કેટ. હવે આપણે જોઈશું કડી કૃષિ માર્કેટ. તો આ પાકની વાત કરીએ તો જીરામાં આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 4750 સુધી ભાવ મળતા હતા. એરંડાના 1260થી 1300 સુધી ભાવ મળ્યા છે આજના, જે ગઈકાલે 1250થી 1278 સુધી મળતા હતા. બાજરીની વાત કરીએ, 462થી 467 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 461થી 470 સુધી ભાવ મળતા હતા. ચણાની વાત કરીએ, 1280થી 1342 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 1250થી 1359 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, 542થી 576 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 542થી 624 સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ, 1120થી 1145 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 961થી 1150 સુધી મળતા હતા. ગુવારગમના આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે 936થી 1033 સુધી ભાવ મળ્યા હતા. અજમામાં પણ ગઈકાલે 1601 સુધી ભાવ પડ્યા હતા. વરિયાળીના પણ કાલે 921થી 1234 સુધી ભાવ પડ્યા હતા. તો આ હતું આજનો કડી કૃષિ માર્કેટના ભાવો.
હવે આપણે જોઈશું બાવળા કૃષિ માર્કેટ. તો આ પાકની વાત કરીએ, રાયડામાં 1080 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1070 સુધી મળતા હતા. એરંડામાં પણ 1271 સુધીના આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1255થી 1269 સુધી ભાવ પડ્યા હતા. ડાંગરમાં 402થી લઈ 487 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 400થી 480 સુધી ભાવ મળતા હતા. તલના ભાવ પડેલ નથી. ઘઉંની વાત કરીએ, 540થી 555 સુધીના ભાવ પડેલા છે આજના, જે ગઈકાલે 541થી 555 સુધી મળતા હતા. ચણાની વાત કરીએ તો 1401 સુધી આજના ભાવ પડેલા છે. બાજરીમાં આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે 350થી 400 સુધી ભાવ મળ્યા હતા. તો આ હતું આજના કૃષિ માર્કેટના ભાવ. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને જો પૂરો વિડીયો જોયો હોય તો ચેનલને વિડીયોને લાઈક પણ કરો.